પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થિત મોટું આરસીસી બોક્સ કલવર્ટ બનાવવાના બદલે નાના પાઇપ મૂક્યા હોવાથી આગામી ચોમાસામાં આ વિસ્તારની સોસાયટીઓ પાણીમાં ડૂબી જશે અને લોકોની મિલકતને નુકસાન થશે તેવું જણાવી સ્થાનિકો દ્વારા આ મામલાને ગંભીરતાથી લઈ વહેલી તકે પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માંગ કરી છે. પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે મીરાનગર અને પારસનગર સોસાયટીના રહેવાસીઓ વતી શ્રી ઓમકારેશ્વર મહાદેવ સમિતિના સભ્યો રેલવે ફાટક પાસે એકત્ર થયા હતા અને જણાવ્યું હતું કે જીઆઈડીસી દ્વારા તેના વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે નવું ગટર નેટવર્ક બનાવવામાં આવ્યું છે. આ ગટરથી પાણીનો નિકાલ રેલવેને સમાંતર આવેલ કાચી ગટર મારફતે ખાડી સુધી થશે. આ કાચી ગટર ઉપર રેલવે ફાટક પાસે પાઇપ કલવર્ટ છે, જે ખૂબ જ નાનું તેમજ ગટર કરતાં લેવલમાં ઊંચું હોય પૂરતા પ્રમાણમાં પાણીનો નિકાલ થઈ શકતો નથી. રેલવે લાઇનને સમાંતર આવેલી આ ખુલ્લી ગટર સમગ્ર જીઆઈડીસી વિસ્તાર તથા તેની પાછળના ભાગના સમગ્ર વિસ્તાર તેમજ ખાપટના સોસાયટી વિસ્તારના વરસાદી પાણીનો નિકાલ કરે છે. ગત વર્ષે થયેલ અતિવૃષ્ટિના સમયે જીઆઈડીસી તેમજ ઉપરવાસના વિસ્તારનું પાણી આવતા આ કલવર્ટથી પાણીનો ત્વરિત નિકાલ થઈ શકતો ન હતો, જેથી સમગ્ર રહેણાંક વિસ્તારમાં ચેકડેમ સમા પાણી ભરાયા હતા. સમગ્ર વિસ્તાર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઘણા ઘરોમાં પાણી ઘૂસી જવાથી ખૂબ જ નુકસાની થતાં મશીનો દ્વારા આ પાઇપ કલવર્ટ તોડી પાણીનો નિકાલ કરવો પડ્યો હતો. પાઇપમાં જાડી ઝાખરા, કચરો વગેરે ભરાઈ જવાના કારણે પાણી નિકાસ અટકાતો હોવાથી દર વર્ષે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા રહે છે. આથી આ પાઇપ કલવર્ટની જગ્યાએ મોટું આરસીસી બોક્સ કલવર્ટ બનાવી આપવામાં આવે તો સમગ્ર વિસ્તારને દર વર્ષે વરસાદમાં પડતી મુશ્કેલીનું કાયમી નિરાકરણ થઈ જાય. આ અંગે અગાઉ પણ અનેક રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ થયું નથી. આથી તાત્કાલિક બોક્સ કલવર્ટ બનાવી આપવા માંગ કરી છે. વધુમાં જણાવ્યું છે કે જ્યારે એક સરકારી નિગમ જીઆઈડીસી પોતાનું પાણી રહેણાંક સોસાયટીની પાછળ ખુલ્લી ગટરમાં છોડે અને બીજો સરકારી વિભાગ રેલવે આ ખુલ્લી ગટરને બંધ કરી સાંકડી કરે અને પછી સમગ્ર રહેણાંક વિસ્તારમાં પાણી ગરકાવ થઈ જાય તો આ માટે જવાબદાર સરકારી તંત્ર જ રહેશે. આથી વહેલી તકે યોગ્ય કરવા સ્થાનિકોએ મ્યુનિસિપલ કમિશનરને પણ લેખિત રજૂઆત કરી જણાવ્યું છે. અન્યથા આ વર્ષે ચોમાસામાં તો ગત ચોમાસા કરતાં પણ વધુ ભયંકર સ્થિતિનું નિર્માણ થાય તેવી ભીતિ દર્શાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જયેશ આચાર્ય, અહીંયા મીરાનગરમાં રહીએ છીએ અમે અને અમારી મીરાનગર પારસનગર સોસાયટીની પાછળ જ આખો જીઆઈડીસી વિસ્તાર આવેલો છે. અમારે વરસાદમાં વારંવાર પાણી ભરાતું હોય છે સોસાયટી વિસ્તારમાં, ત્યારે આ રેલવે ટ્રેકને પેરેલલ જે ખુલ્લી ગટર છે એમાંથી પાણીનો નિકાસ થતો હોય છે. આ વખતે, ગયા વર્ષે જીઆઈડીસીએ પોતાનું આખું ગટર નેટવર્ક બનાવી અને આ ખુલ્લી ગટરમાં એને પાણી છોડેલું છે. ત્યારે ગયા ત્યારે અહીંયા રેલવે ફાટક પાસે બે પાઇપ થી એક નાલું બનેલું હતું, જેમાંથી પાણીનો નિકાસ થતો. ગયા વર્ષે વધારે પાણી આવવાને કારણે એ પાઇપમાંથી પણ પાણી નહોતું નીકળી શકતું, ત્યારે એ નાલું તોડી અને પાણીનો નિકાસ કરવામાં આવ્યો હતો. આ વર્ષે હવે જીઆઈડીસી એનું કામ પૂરું કરેલું છે, ત્યારે જીઆઈડીસી નું પાણી પણ ઝડપથી આ ખુલ્લી ગટરમાં આવશે. ત્યારે એ જે તે વખતે ટેમ્પરરી એક પાઇપથી નાલું કરેલું હતું અને એક પાઇપના નાલાની જગ્યાએ વ્યવસ્થિત આરસીસી બોક્સ કલવર્ટ બનાવવા માટે અમે વારંવાર કલેક્ટર, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, મ્યુનિસિપલ કમિશનર બધાને રજૂઆત કરેલી છે અને બધા પાસેથી એવી બાંહેધરી મળી હતી કે ત્યાં બોક્સ કલવર્ટ બની જશે, જેથી પાણીનો કાયમી નિકાલનું નિરાકરણ આવે. એ દરમિયાન એ બોક્સ કલવર્ટ બનાવવાનું તો ત્યાં રહ્યું, પણ એ જે પાઇપ કલવર્ટ છે, પાઇપ કલવર્ટ પછી જે રેલવે ટ્રેકને સમાંતર ખુલ્લી ગટર હતી કે જે પાણીનો નિકાલ ખાડી સુધી કરતી, તો આ ગટરમાં હવે એક સિંગલ બારસો એમએમ નો ડાયામીટરનો પાઇપ નાખી એને ગટરને બૂરી દેવામાં આવી છે. ત્યારે આ પાણીનો નિકાલ થવાની કોઈ શક્યતા નથી. આ માટે અમે વારંવાર રજૂઆત કરેલી છે, છતાં કોઈ જાતનું કંઈ સોલ્યુશન મળેલું નથી. હવે એક સરકારી નિગમ જીઆઈડીસી કે જે પોતાનું પાણી આ ખુલ્લી ગટરમાં છોડે છે અને બીજો સરકારી વિભાગ રેલવે તંત્ર કે જે આપણી ખુલ્લી ગટર કે જ્યાંથી પૂરો પાણીનો નિકાસ થતો એને બંધ કરી અને એની જગ્યાએ એકદમ સાંકડી ગટર કરે. હવે સરકારના જ બે તંત્ર દ્વારા જ્યારે આ રીતે અલગ અલગ કાર્યવાહી કરવામાં આવે ત્યારે આ વર્ષે તો કોઈ કલ્પના બહારનું નુકસાન થવાની પૂરેપૂરી ગેરંટી કહી શકાય, શક્યતા નહીં, ગેરંટી કહી શકાય. થોડો પણ વધારે વરસાદ થશે ત્યારે આ બધો વિસ્તાર ઓછામાં ઓછા પાંચસો ઘર અને ત્રણ થી ચાર હજાર માણસોના ઘરમાં પાણી ઘૂસવાના જ છે. ગત વર્ષે જ્યારે વધારે વરસાદના સમયમાં બે પાઇપ નું નાલાથી પણ પાણી નહોતું નીકળતું, ત્યારે એટલું નાલું તોડવું એમાં પણ ત્રણ થી ચાર કલાકનો સમય લાગ્યો હતો. ત્યારે હવે તો ત્રણસો થી ચારસો મીટર જેટલી ગટર સિંગલ પાઇપની કરી છે રેલવેએ, ત્યારે એટલું કામ ત્રણ ચાર કલાક એને તોડવાનું ત્રણ ચાર કલાકમાં થઈ ન શકે અને થાય તો પણ રેલવે તંત્રએ આ રીતે બિનજવાબદાર ગેરજવાબદારીથી આ રીતે કોઈ જાતના રેનફોલના ડેટા લીધા વિના કે ડિસ્ચાર્જ ચેક કર્યા વિના આવી રીતે એક પાઇપની ગટર કરી છે, ત્યારે હવે એ તોડીને નિકાલ કરવા માટે પણ મિનિમમ ચોવીસ કલાક જોશે. ત્યારે લોકોના ઘરમાં પાણી ઘૂસી અને લોકોને પારાવાર નુકસાની થવાની પૂરેપૂરી સંભાવના છે. અને સંભાવના નહીં, હું તો કહીશ કે એ નક્કી જ છે. એટલે લોકોને હું તો અમારી સોસાયટી વિસ્તારને આપના માધ્યમથી ચેતવણી આપું કે વરસાદની આગાહી આવે ત્યારે તમારા નીચેના માળનો સામાન ઉપર ચડાવવાની તૈયારી રાખજો જ.
મારું નામ બિંદેશ મનસુખભાઈ ગાધેર છે. હું અહીં મીરાનગર એકમાં રહું છું. અ, અ, આ વિસ્તારની પરિસ્થિતિની તમને ક- બધાને ખ્યાલ જ છે. આપણે અ, વારંવાર બધાને અરજી કરેલી છે. આજુ ફેરે અ, જે આ સુરુચિ વાળો વિસ્તાર છે એનું બધું પાણી અહીંયા આવે છે, બરાબર? આજુ ફેરે ડબલ ફોર્સથી પાણી આવે છે. મારી દુકાનમાં, મારા ઘરમાં ગયા વર્ષે બે બે ફૂટ જેટલું પાણી આવી ગયું હતું. તો આજુ ફેરે એનો કંઈક અ, વિકલ્પ શોધી અને આ જે નાળું છે એને વ્યવસ્થિત રીતના કરાવવા નમ્ર વિનંતી.